મહુવા સોની બજારના બંગાળી ભાઈઓ તથા સોની બજારના વેપારીઓ દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્માજીના ત્રિદિવસીય પૂજન અર્ચનનું ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના સોની બજારના બંગાળી ભાઈઓ તથા સોની બજારના વેપારીઓ દ્વારા શ્રી વિશ્વકર્મા ભગવાનનું ત્રિદિવસીય પૂજન અર્ચનનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના સોની બજારના બંગાળી ભાઈઓ અને કારીગરો તથા સોની બજારના વેપારીઓ દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી શ્રી વિશ્વકર્મા ભગવાનના ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ત્રણેય દિવસ ભગવાન શ્રી વિશ્વકર્માજીના પંડાળમાં નિત નવા ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેમાં શ્રી વિશ્વકર્મા ભગવાનનું ધાર્મિક વિધિ વિધાન અને વિદ્વાન બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન થાય છે. તો ગઈકાલે આ ધાર્મિક ઉત્સવનો અંતિમ દિવસ હોય મહુવા શરાફ સોની બજાર એસોસિએશનના પ્રમુખ એવા ચેતનભાઈ સાગર દ્વારા મહાપૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપૂજા અંતર્ગત જ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, નાગરિક બેંકના બિપિનભાઈ સંઘવી, નગરસેવક ભરતભાઈ બાંભણિયા, ભારતીય જનતા પાર્ટીના જયપાલસિંહ વાળા અને સોની બજારના બંગાળી કારીગરો ભાઈઓ તથા સોની બજારના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાપૂજા અને મહાઆરતીનું સૌએ સેવા ધર્મ સાથે લાભ લીધો હતો. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પણ પૂજા કરી મહાઆરતીનો લાભ લીધો હતો. અંતમાં પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
તો ત્રણ દિવસનો ઉત્સવ આપણે શું કામ કરીએ છીએ? વિશ્વકર્માનો મંત્ર છે હંસારૂઢાય ત્રિનેત્રાય કમલાસનાય વિશ્વકર્મણે નમઃ. ત્રિનેત્ર, જે ત્રિનેત્ર બે જ ભગવાનને છે, એક મહાદેવ અને એક વિશ્વકર્મા. આકાશ, પાતાળ અને પૃથ્વી બધા સ્થાનની અંદર એની દ્રષ્ટિ પડે, એટલા માટે વિશ્વકર્માને ત્રિનેત્ર બતાવ્યા.
સોની બજાર દ્વારા ઘણા વર્ષોથી અહીંયા વિશ્વકર્મા દાદા ભગવાનની મૂર્તિનું સ્થાપના થાય છે. એનું આજે અમે મહાઆરતી દ્વારા આયોજન કરેલું હતું, જેમાં બધા કારીગરો ભાઈઓ, બંગાળી કારીગરો ભાઈઓ, સોની વેપારી ભાઈઓ બધાએ ભેગા થઈને સારામાં સારી મહાઆરતીનું આયોજન કરેલું. એ અમે આયોજન પૂર્ણ કરેલ છે.